આનંદ માટે સ્પેશિયલ આમ તો અમારા એક કવિ મિત્રની શાયરી હું પ્રોગ્રામમાં બોલ્યો તો બહુ વાયરલ થઈ હતી કે ઘણા આવ્યા અને ઘણા ગયા, બધાને બરોબર રાખ્યા છે, પણ હૃદયની માલિકો મિત્રો ફક્ત બે ચાર રાખ્યા છે. આનંદ જેવા મિત્રો બે ચાર રાખ્યા છે, એટલે આનંદને સપોર્ટ કરો.
ભાઈ ભાઈ ભાઈ, આખા જેતડાના ચક્કા જામ કરી નાખ્યા છે અને તમે લોકો જુઓ ખાલી ટ્રાફિક. હા હા ભાઈ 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 ભાઈ, છેકો છેક સુધી ટ્રાફિક છે. હેલો નમસ્કાર, શુભ સવાર, શું હાલચાલ, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર નવા એક વ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ ભાઈ ભાઈ, એક બે દીની ગેપ પડી ગઈ વ્લોગમાં, બધાની માફી ચાહું છું. કારણ કે કન્ટેન્ટ એટલા બધા કંઈ હતા જ નહીં કે શૂટ કરવા નીકળું રખડું બારે. તો અત્યારનો પ્રોગ્રામ શું છે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો અત્યારે હે ને નાયા ધોયા વગર વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. બ્લેક હીરો લઈને પસાડવા આવવાનું છે મારા ભાઈબંધને. 11 વાગી ગયા ને ઉઠ્યો મોડો, કારણ કે 2-3 દીથી તબિયત ખરાબ હતી. તબિયત ખરાબ હોય ને એટલે તમને લોકોને કન્ટેન્ટ હુજે નહીં, ભલે તમારા જોડે હોય તો પણ. અત્યારે હે ને આપણે જવાનું છે મેડિકલ, તો ચાલો જલ્દી જલ્દી મેડિકલે પહોંચી નાખે શું માહોલ બને. ફાઇનલી મિત્રો, જન મિત્રાની વરસાદે હે ને 2-3 દીથી ફૂલ આક્રમણ કર્યું હતું ને અત્યારે થોડું કોરું કોરું કર્યું છે ને આપણે મેડિકલે આવી ગયા હતા અહીંયા આગળ. અને આવતા જ મોર આપણને જોવા મળ્યા. ભાઈ ભાઈ ભાઈ, આવો ભાઈ, જો હેલા આવો ભાઈ હાજર નહીં, એટલે તીડનું મોટું જોવું પડ્યું હવાના પહોરમાં, બહુ દુઃખ લાગ્યું છે.
આવો ભાઈ હાજર નહીં યાર,
હવે આ જો આવાના દર્શન છે ભાઈ, આ જો આવો શું કે આવા રણબંકા એ મારો આવે ભાઈ જો, એટલે મને એમ છું આવો મારો આવે ભાઈ. ફાઇનલી આપણે મેડિકલે પૂગી ગયા હતા. ચાલો હવે અહીંયાથી ઘરે જઈ આ તીડને ઉતારી દીધું છે. આપણે લોકો હવે હે ને નાહી ધોઈને પાછા આવી. હવે ગઈ તો નાહી ધોઈને એકદમ મેટી કેટી આવી ગયો તો પર્સનલ ઘરે. તો ચાલો હવે આપણે લોકોને કઈ બાજુ નીકળવાનું ખબર હે, આપણી personal medical. Black hero complete. હા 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 ભાઈ ભાઈ ભાઈ, આને લઈને નીકળીએ ચાલો જલ્દી. ફાઇનલી ભાઈ બપોર થઈ ગયો હતો ને વાગ્યા હતા બપોરના 2:30 ને હું આવી ગયો તો અમારા ગામમાં આશાપુરા પ્રિન્ટર્સમાં. અહીંયા આગળ હે ને આપણા બ્લેક હીરોને ચલો જલ્દી જલ્દી હે ને લોગો ફિટ કરાવવાનો હતો. કેટલાક દીથી લોગો રિમૂવ થઈ ગયો તો ચાલો અત્યારે કરી વાળી. ભાઈ ફાઇનલી નામ પણ આવી ગયું છે, તો ચાલો જલ્દી જલ્દી મારી લઈએ. હા ભાઈ, ફાઇનલી યુટ્યુબનો લોગો જ લાગી ગયો તો કંઈક આવું લાગે. હવે ઇન્સ્ટાગ્રામની ઝીંક ચોટા. મિત્રાને ફાઇનલી હે ને ટોપાવાળો પ્રોગ્રામ ડન કરાવી વાળ્યો, તો હવે લાગે કેવું તમને લોકોને બતાવું. હા હા ભાઈ, જોરદાર લાગે. અને આપણે લોકોને હવે કઈ બાજુ નીકળવાનું હોય ખબર હે? મારે ને પ્રકાશભાઈ બ્લોગર બંને કઈ બાજુ નીકળી ગયા હતા ખબર હે તમને લોકોને? અમે બંને અત્યારે રાત હતા આપણા સિટી થરાદ બાજુ, કારણ કે સિટી થરાદમાં હે ને ચેહર માતાની 551 ગાડીઓનું શૂટ કરવાનું છે. તો ચાલો તમને લોકોને ત્યાંનો માહોલ બતાવું અને શું પ્રોગ્રામ છે એ બતાડી દઉં. તમે લોકો આ વિડીયો જોતા હશો, આ યાત્રા નીકળી ગઈ ને એના પછી, પરંતુ હા અહીંયા આગળ કઈ ટાઈપનું ડેકોરેશન અને કઈ ટાઈપનું પહેલા સુવિધા હતી ને એ બધું તમને લોકોને બતાડી દઉં.
મિત્રો મિત્રાણી ફાઇનલ હે ને અહીંયા આ ટેપે વાળા કાકા શાંત થાય ને તો કંઈક વાત કરું. આપણે લોકોને હે ને અહીંયા આગળ કાલે સવારમાં આવવાનું છે, એટલે કે તમારામાંથી જે આવવાના હોય તે હું પણ આવવાનો હોઉં. 551 ગાડીઓ છે અહીંયા આગળ આવી કાળી કાળી બોલેરો, અને અહીંયા આગળથી જવાનું છે મરતોલી માતાજીને ધામ. તો ગણી લો ને 6 એક જેવા ગામડાથી નીકળવાનું છે. મેનની વાત કરું, બાકીના તો આમ કેટલાક થતા હશે. તો ત્યાં આગળથી પહોંચવાનું છે અને 551 ગાડીઓનું ટાર્ગેટ છે, પરંતુ થઈ શકે કે વધી શકે છે, 1100 જેટલી પણ થઈ શકે, કારણ કે સંધાઈના વિડીયો તેટલા ગ્રોથ થયા છે. તો આ છે લોકેશન જ્યાં ભેગું થવાનું છે. This is Dhanera highway and this is HP petrol પંપની બાજુમાં લોકેશન. મિત્રો જન મિત્રાની ફાઇનલી હે ને શૂટ ઢેડી વાળી હોય ને હવે નીકળી ગયો તો મારા ગામડા તરફ. તો ચાલો જલ્દી જલ્દી પહોંચીએ. અને પ્રકાશભાઈ, કેવો રહ્યો આજનો એક્સપિરિયન્સ?
મજા આયા.
મજા આયા. પોચી પોચી વાગે ચીકી બંને બોલાઈ નાખે ને હવે નીકળીએ ગામડા તરફ. ને પ્રકાશભાઈ હોટલના સ્પોન્સર બનો ને?
હઉ મોરે મોરે જ આવવા દ્યો તાર.
ભાઈ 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 પાર્ટી હે પ્રકાશભાઈ આપણા. અત્યારે તો હે ને ફૂલ જમાડી વાળવાના હે પ્રકાશભાઈની મંત્રી. અરે પ્રકાશભાઈ તરફથી આપણે હે ને હોટલમાં ફર્સ્ટ ક્લાસ જમી વાળી. ચલો ભોગીએ મારા ગામડા. ફાઇનલી મિત્રો છે ને મિત્રણી હે ને પ્રકાશભાઈ સ્પોન્સર બની ગયા હતા ને આપણે લોકો આવી ગયા હતા કઈ બાજુ ખબર હે? જય ઠાકરની અંદર. ચાલો તો ભાઈ હે ને અત્યારે કઈ પનીર અંગારા બંગારા નતું મંગાવ્યું, અત્યારે મંગાવ્યું તો પંજાબી થાળી. પંજાબી થાળીમાં કંઈક આટલી વાનગીઓ છે. ચાલો ત્યારે જલ્દી જલ્દી જીમી વાળી અને શું માહોલ બને છે કન્ટિન્યુ. ભાઈ જય ઠાકર હોટલે ફર્સ્ટ ક્લાસ સિરાઈ વાળી તો અમને હે ને હા અમારા વિસ્તારના સાહિત્યકાર એવા શું સરવણસિંહ સોઢા મળી ગયા હતા. તો એ એક હારી લાઈન બોલી દો ને.
અરે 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 વાહ, આનંદ માટે સ્પેશિયલ. આમ તો અમારા એક કવિ મિત્રની શાયરી હું પ્રોગ્રામમાં બોલ્યો તો બહુ વાયરલ થઈ હતી કે ઘણા આવ્યા અને ઘણા ગયા, બધાને બરોબર રાખ્યા છે, પણ હૃદયની માલિકો મિત્રો ફક્ત બે ચાર રાખ્યા છે.
હા હા
આનંદ જેવા મિત્રો બે ચાર રાખ્યા છે, એટલે આનંદને સપોર્ટ કરો.
હા હા ભાઈ ભાઈ આનંદ ને આનંદ કરાવી નાખ્યો. તો ચાલો હવે નીકળી ગામડા બાજુ. બીજા દિવસે સવારના પોરમાં જય દ્વારકાધીશ ભાઈ. બીજો દી ઉગી ગયો છે ને ફાઇનલી નાહી ધોઈને એકદમ એટી કેટી થઈ ગયો ને ભાઈ ભાઈ અત્યારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું, 10 વાગે ઉઠ્યો. તમને લોકોને શું વાત કરું, આ તો એટલી ફૂલ નાઇટ એડિટ કર્યું છે અને આખા ઇન્સ્ટાગ્રામનો થંબનેલ હમણાં ત્યાં નતા બનાવ્યા, બધા બનાવી વાળ્યા છે. અને અટાણે આપણે કઈ બાજુ નીકળવાનું ખબર છે? મરતોલી જે એવી યાત્રા જઈ રહી છે ને એ અમારા ગામડેથી જ નીકળે છે. તો હાલ ગામડે પહોંચી છે, તો ચાલો તમને લોકોને બતાડું. પણ એની પહેલાં મારો છે ને આઈફોન 17 પ્રો મેક્સ 512 TB લઈને જવો પડશે. ઓકે મિત્રો જન મિત્રાણી ફાઇનલી હે ને મારા ગામડે જેતડા ભોગી ગયા હતા. અહીંયા આગળ ચાર રસ્તે જુઓ તમે ખાલી. હા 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 ભાઈ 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 પબ્લિક એ પબ્લિક હે ને ગાડીઓ તો જુઓ તમે, ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ કરી નાખે. ટ્રાફિક એ ટ્રાફિક કરી વાળે તો અમારા ઇલાકાના ફ્લાય માસ્ટર મળી ગયા હતા. શું નામ તો નહીં આવડતું.
મયુર ચૌધરી.
ફ્લાય માસ્ટર મયુર ચૌધરી ને ભાઈ અશ્વિનભાઈ ચૌધરી.
અશ્વિન ચૌધરી. મારો નાનો ભાઈ છે.
એમાં મોટા થઈ. અને તમારું વનરાજસિંહ રાજપૂત ને ભાઈ અહીંયા આગળ જુઓ ભાઈ ગાડીઓ ગાડીઓ નકરી કરી વાળી છે અને ટ્રાફિક તો એને ઇમરજન્સી હશે એના મમરા ભરાઈ જવાના છે.
વનરાજ સિરાજ.
બાકી જુઓ આ સાઈડ. હા ભાઈ ભાઈ જુઓ તમે ખાલી ટ્રાફિક જુઓ, મરતોલી યાત્રા જવાની છે ને એનું આ હા હા આટલું કંઈ ટ્રાફિક. અને આગળ જુઓ ને તો ચક્કા જામ કરી નાખ્યા છે. 551 ગાડીઓ એટલે તો આ હા ભાઈ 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 આખા જેતડાના ચક્કા જામ કરી નાખ્યા છે. અને તમે લોકો જુઓ ખાલી ટ્રાફિક, આ હા હા ભાઈ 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 છેકો છેક સુધી ટ્રાફિક છે. શેઠ આ શેમાડો પૂરો ન થાય ને તો સુધી ટ્રાફિક છે. ભાઈ ભાઈ ગાડીઓની ખોણમાં જ અત્યારે બહુ ગાડીએ ગાડીઓ કરી વાળે છે. પરંતુ આપણે લોકોને હવે જવાનું છે મેડિકલ, એક ભાઈ મળવા આવ્યા છે ને પછી હે ને સંધાન સાથે મળીને દાદાના દર્શન કરવા ગેળા બાજુ જવાનો પ્રોગ્રામ છે. ભાઈ ભાઈ ફાઇનલી આપણા શિવશક્તિ મેડિકલ આવી ગયો. તો જોઈ શકો તમે અહીંયા આગળ ને ભાઈ અહીંયા આગળ ટ્રાફિક તો જુઓ ખાલી તમે છેક. હા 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 ડીસા હાઈવે આખો બંધ છે, રાઈટ સાઈડ આખે આખી મમરા ભરાઈ ગયા. ઓલા રોંગમાં હેડ્યા આવે છે અડધો અડધ ને જુઓ તમે ખાલી ટ્રાફિક. આ હા બસ સ્ટેન્ડના ચક્કા જામ કરી વાળ્યા છે. પણ આપણે લોકોને જવાનું છે ગેળા દાદાના દર્શન કરવા. તો ચાલો અહીંયાથી નીકળે. હું અહીંયા એટલા માટે નથી ગયો કે અહીંયા જો ગયો હોત ને અને ઇમરજન્સી પાછું આવવાનું થોત તો મમરા ભરાઈ દોત, એટલા માટે મેં અહીંયા જવાનું કેન્સલ રાખ્યું છે. આપણે ગેળા સારું. જોજો મનસુખા આવો આવો જા ભાઈ, આપણો આવો મરતોલી ગયો છે, હું જ બાકી રહી ગયો. હું ના ચાલે, હું બાકી રહ્યો છે એના કારણે ખબર તમને લોકો, હા આપણે શેઠના કારણે જવા નહીં હાલતા ક્યાંય. હું જઉં ભાઈ, જઉં શેઠ, હું ક્યાંક જઉં.
ચકાબાન પૂછો ચકા.
એટલે મિત્રો છે મિત્રાણી દાદાના દર્શન કરવા ગેળા નીકળવાનું હતું ને આપણે શિવ શક્તિથી બાયપાસ લઈ લેવાનું ને આપણે સાથે આવ્યા હતા બ્લોગર ભાઈ નિકુંજભાઈ અને ભાઈ શું નામ, અનિલભાઈ ને ભાવેશભાઈ. અમે સંધાય મિત્રો સાથે મળીને ચાલો દાદાના દર્શન કરતા આવી ગેળા થઈને શું માહોલ બને કન્ટિન્યુ. ગેળા પુગાડી દીધા હતા દાદાના દ્વારા. નહીં આગળથી જુઓ ભાઈ ખાલી નજારા જુઓ ભાઈ ભાઈ આહા ઓસમ ને પબ્લિકની અત્યારે તો હા બાકાજી બોલાવી નાખી છે. ચાલો આગળ શું માહોલ બને જોઈએ.
આ બાજુ લાઈનમાં આવો ભાઈઓ, આ બાજુ લાઈનમાં.
મિત્રો જૈન મિત્રાણી ફાઇનલી ગેળા દાદાના દર્શન કરવા પોગી ગયો તો નહીં આગળ. હા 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 ભીડ જોવો તમે ખાલી ભાઈ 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 દરેક શનિવારે હજારોની સંખ્યામાં અહીંયા આગળ આવે છે. અને આપણે લોકોને હવે છે ને ગામડે નીકળવાનું છે, તો ચાલો હવે પોગી. નાઇટ થઈ ગઈ ને આપણે લોકો હે ને હવે નાહી ધોઈને એટી કેટી ફાઇનલી ફ્રેશ થઈ ગયો. ઘરથી આખો દાડાનો રખડ રખડ કર્યો, બહુ કંટાળી ગયો. હવે હે ને મેડિકલમાં નીકળી ગયો, તો ચાલો જલ્દી જલ્દી મેડિકલે પોગી આપણા બ્લેક હીરોને લઈને. ફાઇનલી ભાઈ આપણે હે ને નીલકંઠે આવી ગયા હતા અને અહીંયા આગળ હે ને મંચુરિયન ખાવાના હતા. તો જુઓ ભાઈ ભૂખડી બારસ મંડી પડી છે ને આપણે લોકોને હવે હે ને શુભ શરૂઆત કરી વાળવાની છે. તો ચાલો જલ્દી જલ્દી ખાઈ વાળે. તો હિતેશભાઈ આવ્યા, તમને કેવું લાગ્યું ભાઈ? ત્યારે જલ્દી જલ્દી જમી વાળે ના. હા હા શું ગોટા હેલ્યા હે, ગોટા કહેવાય ને કુંભણિયા ભજીયા. તો મિત્રો જૈન મિત્રાણી, ફાઇનલી પાછો આવી ગયો આપણા પર્સનલ ઘરે ને આશા કરું કે આજનો બ્લોગ તમને લોકોને સારો લાગ્યો હશે ને જો ચેહર માતાની આ 551 ગાડીની યાત્રા જોવાની મજા આવી હોય ને તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા. આ વ્લોગથી ઘણા નહીં પરંતુ આપણા 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જવા જોઈએ. 9400 થઈ ગયા છે, માત્ર ને માત્ર 600 સબસ્ક્રાઈબર ખૂટે છે, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી વાળો. તો હે ને આપણે જોરદાર ને જબરદસ્ત નવા ડેલી વ્લોગ લાવતા રહીશું તમારા માટે. બાય.
એ ગોકુળનો પ્રાણ કાન ગોકુળ.